નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં અંગદાન માટે જાગૃતતા માટે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંગદાન પ્રત્યે જાગૃતતા ફેલાય તે માટે દિલીપભાઈ દેશમુખ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે સાયકલ ડેના નિમિત્તે પેડલ ફોર હ્યુમેનિટી કાર્યક્રમ છે. આજે નામ આપ્યું છે પેડલ ફોર હ્યુમેનિટી. અંગદાન મહાદાનના મેસેજ સાથે આજે પેડલ ફોર હ્યુમેનિટી છે. અંગદાનમાં માનવતા એ મહત્ત્વનું તત્વ છે. આપણા દેશમાં માન્યતાના કારણે અંગદાન ઓછું થાય છે. હું હંમેશા કહું છું કે માનવતા એ માન્યતા કરતાં વધારે મહત્ત્વનું છે અને આપણા દેશના લોકોની માન્યતા બદલાશે તો અંગદાનમાં પણ વધારો થશે. અત્યારે આપણા દેશમાં સરેરાશ 5 લાખ લોકોને અત્યંત અર્જન્ટ અંગોની જરૂરિયાત છે અને વર્તમાનમાં આપણા દેશનો અંગદાનનો રેશો પર મિલિયન 1 કરતાં ઓછો છે. વિકસિત દેશોમાં પર મિલિયન અંગદાનનો રેશો 30 કરતાં વધારે છે. આપણો દેશ 3 દિવસ પછી એક વિકસિત દેશની દિશામાં ડગ માંડી રહ્યું છે, ત્યારે આપણો દેશ વિકસિત દેશ બને, પ્રગતિશીલ દેશ બને, પ્રગત દેશ બને એટલા માટે અંગદાનમાં પણ જાગૃતિ લાવવી અત્યંત જરૂરી છે. વિકસિત દેશ બનાવવા માટે અંગદાન જાગૃતિના મેસેજ સાથે, અંગદાન મહાદાન આ સૂત્ર સાથે આજે પેડલ ફોર હ્યુમેનિટી અર્થાત પેડલ ફોર માનવતા, એના માટે આજનો અંગદાનનો કાર્યક્રમ છે.
કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સુરતના મેયર દક્ષેશ માવાણી સહિત મોટી સંખ્યામાં સાયકલિસ્ટોએ ઉપસ્થિત રહી અંગદાન જાગૃતિ ફેલાવી હતી.
બીવાયસીએસ દ્વારા આજે સાયક્લોથોનનો કાર્યક્રમ અંગદાન મહાદાનની જાગૃતિ માટે રાખવામાં આવ્યો હતો. અંગદાન એ એવી વસ્તુ છે, બ્રેનડેડ પેશન્ટ હોય એ મૃત્યુ પછી પણ ઘણા જીવનોને નવજીવન આપી શકે તે માટે છે. તે માટે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ આખા ગુજરાતમાં કામ કરી રહી છે, તેને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આવનાર સમયમાં સુરતમાં ઘણા અંગદાન થયા છે, તેમ આખા ગુજરાતમાં પણ બ્રેનડેડ પછી આપણે પેશન્ટના પરિવારને કન્વિન્સ કરીને અંગદાન દ્વારા ઘણા જીવો આપણે બચાવી શકીએ તેમ છે. એટલે આજે સાયક્લોથોન દ્વારા અંગદાનની જાગૃતિ કાર્યક્રમમાં મને આવવાનું સૌભાગ્ય મળ્યું અને આવનાર સમયમાં આ જાગૃતિ વધારે ને વધારે લોકો સુધી પહોંચે તે આશયથી આ સાયક્લોથોનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આજે આપણા સુરત શહેરમાં ઓર્ગન ડોનેશન અવેરનેસ માટે જો અને બધાને ખબર છે કે આવનાર દિવસોમાં અને હાલના દિવસોમાં પણ એટલા એક અગત્યના જો આ વિષય છે, જે લગભગ જો એ ઓલમોસ્ટ એવરી ડે જો ખૂબ સરસ રીતે જો એ મીડિયામાં કવરેજ બી થાય છે કે અંગદાન જેટલા લોકો બી ડોનેશન કરે છે એ એક બહુ મહાન કામ છે. એના ખૂબ સરસ રીતે મીડિયામાં બી પ્રસ્તુત કરવામાં આવે છે અને એના પોલીસ ડિપાર્ટમેન્ટ બી જ્યારે જ્યારે ગ્રીન કોરિડોર બનાવવાની જરૂરત પડે છે ત્યારે ખૂબ મદદ કરે છે. તો આજે એના જ થીમ સાથે જો એ દિલીપ દેશમુખ દાદાના નેતૃત્વમાં સુરત શહેરમાં જ્યારે આપણા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ, નવજીવન ફાઉન્ડેશન અને ઘણા બીજા સંસ્થાઓના સહયોગથી સાયક્લોથોનના જે એક આયોજન કરવામાં આવેલા હતા, તો આજે બધા અહીંયા સમાપન થયા. લોકો ખૂબ પાર્ટિસિપેટ કરવા જોઈએ, લોકો અવેરનેસ લાવે કે જો અંગદાન is the મહાદાન છે જો એ, અને એના આગળ અમે વધારતા જઈએ જોઈએ. તો સમગ્ર જેટલા બી આજના પાર્ટિસિપેન્ટ છે એના હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જો એ આવનાર દિવસોમાં આ બધા આ જ એક નોબલ કોઝના પ્રમોટ કરતા રહો એવા બધાને અમે શુભેચ્છા પણ આપું છું અને વિનંતી પણ કરું છું.
Report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.